સુરતના શાલીભદ્ર કોમ્પ્લેક્સમાં દુર્ઘટના, એસી રિપેર કરતી વખતે બે કારીગરો પડતા બેનું મૃત્યુ. શહેરના સગરામપુરા કૈલાશનગર વિસ્તારમાં આવેલા શાલીભદ્ર કોમ્પ્લેક્સના સાતમા માળે એસી રિપેરિંગની કામગીરી દરમિયાન નીચે પટકાતા એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે એકનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હતું. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ હતી. કારીગરો કોઈપણ સુરક્ષાત્મક સાધનો વિના ઊંચાઈ પર કામ કરી રહ્યા હતા. અકસ્માતમાં એક કારીગરને ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બીજાને ગંભીર ઇજાઓના કારણે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન તેનું પણ મૃત્યુ મળ્યું હતું. મળેલી માહિતી મુજબ મૃતક બંને કારીગર મિત્ર હતા અને સ્થાનિક રહીશો દ્વારા બોલાવવામાં આવેલા કામ માટે આવ્યા હતા. ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભારે ખળભળાટ મચી ગઈ હતી અને કમ્પાઉન્ડમાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. આ દુર્ઘટના સુરક્ષાની અનદેખી અને બેદરકારીના કારણે બની હોવાનું મનાઈ રહ્યું છે. અધિકારીઓએ કહ્યું હતું કે આવી ઘટનાઓ પુનરાવર્તિત ન થાય એ માટે ઊંચા માળે કામ કરતી વખતે જરૂરી સુરક્ષા સાધનોનો ઉપયોગ ફરજિયાત કરવામાં આવશે. એ માટે તપાસ અને કાર્યવાહી આગળ ધપાવવામાં આવી રહી છે.